સોશિયલ media પ્લેટફોર્મ એક્સના માલિક એલોન મસ્કની બ્રેન ચીપ કંપની ન્યુરાલિંક માનવ મસ્તિષ્કમાં ચીપ લગાવવામાં સફળ થઈ છે. એલોન મસ્કે પોતે આ હ્યુમન ટ્રાયલ સફળ થવાની જાહેરાત કરી. એલોન મસ્કે એક્સ આ અંગે માહિતી આપતા પોસ્ટ કરી હતી કે જેમાં લખ્યું હતું, બે હજાર ત્રેવીસ ફૂડ એન્ડ ડ્રગ એડમિનિસ્ટ્રેશન પાસેથી મજૂરી મંજૂરી મેળવ્યા પછી ન્યુરાલિંકે ગઈકાલે માનવ મસ્તિષ્કમાં માઇક્રોચીપ ઇમ્પ્લાન્ટ કર્યું હતું કે જો કે તેના પરિણામો આવવામાં લગભગ છ વર્ષનો સમય લાગશે. આ દરમિયાન જે વ્યક્તિના મસ્તિષ્કમાં ચીપ લગાવવામાં આવ્યું છે તે કંપનીના તબીબી નિષ્ણાંતની દેખરેખ હેઠળ રહેશે. તેનો તમામ ખર્ચ કંપની ઉઠાવશે. મહત્વનું છે કે જો પરિણામ અપેક્ષા મુજબ રહેશે તો આ ચીપ દ્વારા માનવ મસ્તિષ્ક કોમ્પ્યુટર અને મોબાઈલને ઓપરેટ કરશે. અંધ લોકો જોઈ શકશે. માનવ મસ્તિષ્ક તે તમામ કામ કરી શકશે કે જે હાથ અને પગ દ્વારા કરવામાં આવે છે. મસ્તિષ્ક સમગ્ર શરીરને નિયંત્રિત કરી શકશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.